ભારત પાકિસ્તાન વચ્ચે થયેલી સિંધુ જળ સંધિ શું છે, જેને રદ કરાઈ? જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા ચરમપંથી હુમલા બાદ નવી દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં સુરક્ષા મામલાની કેબિનેટ કમિટી સીસીએસની બેઠક મળી હતી, જેમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવાયા હતા. તેમાં પાકિસ્તાન સાથેની સિંધુ જળ સંધિ રદ કરી દેવાનો નિર્ણય મુખ્ય છે. આ ઉપરાંત અટારી બોર્ડર પણ બંધ કરવાનો નિર્ણય કરાયો છે. પહલગામમાં મંગળવારે ચરમપંથી હુમલો થયો હતો, જેમાં 26 લોકોના મૃત્યુ થયા હતા અને ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. નિર્ણય લેવાયો કે જ્યાં સુધી પાકિસ્તાન વિશ્વાસપાત્ર રીતે અને પાછો ન ખેંચી શકાય એ પ્રકારે સીમા પાર આતંકવાદને તેના ટેકો પાછો ન ખેંચે ત્યાં સુધી વર્ષ 1960ની સિંધુ જળ સંધિ મોકૂફ કરાશે. ભારત અને પાકિસ્તાન વચ્ચેની સિંધુ જળ સંધિ શું છે? બ્રિટિશ રાજ દરમિયાન દક્ષિણ પંજાબમાં સિંધુ નદી ખીણ પર મોટી નહેરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ વિસ્તારને આ પ્રોજેક્ટનો એટલો લાભ મળ્યો કે તે કૃષિ ક્ષેત્રે દક્ષિણ એશિયાનો મુખ્ય ભાગ બની ગયો. ત્યારબાદ ભારત અને પાકિસ્તાનના વિભાજન સમયે પંજાબના પણ ભાગલા પડ્યા, જેમાં તેને પૂર્વ ભાગ ભારત અને પશ્ચિમ ભાગ પાકિસ્તાન તરફ ગયા. આ સાથે જ સિંધુ નદી ખીણ અને તેની વિશાળ નહેરોનું પણ વિભાજન કરવામાં આવ્યું, પરંતુ તેનાથી મળતા પાણી પણ પાકિસ્તાન સંપૂર્ણ ભારત પર નિર્ભર હતું. પાણીના વહેણને જાળવી રાખવાના હેતુથી પૂર્વ અને પશ્ચિમ પંજાબના ચીફ એન્જિનિયરો વચ્ચે 20 ડિસેમ્બર 1947માં એક સંધિ થઈ. આ સંધિ અંતર્ગત વિભાજન પહેલા નક્કી કરાયેલો પાણીનો નિશ્ચિત હિસ્સો ભારતે 31 માર્ચ 1948 સુધી પાકિસ્તાનને આપતું રહેવાનું નક્કી થયું. 1 એપ્રિલ 1948ના રોજ જ્યારે સંધિ સમાપ્ત થઈ ત્યારે ભારતે બે મુખ્ય નહેરોનું પાણી રોકી દીધું, જેના કારણે પાકિસ્તાનના પંજાબની 17 લાખ એકર જમીનની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ. સિંધુ નદીનો વિસ્તાર લગભગ 11.2 લાખ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો છે. આ વિસ્તાર પાકિસ્તાન 47%, ભારત 39%, ચીન 8% અને અફઘાનિસ્તાન 6%માં આવેલો છે. એક આંકડા પ્રમાણે લગભગ 30 કરોડ લોકો સિંધુ નદીની આસપાસના વિસ્તારોમાં રહે છે. અમેરિકાની ઓરેગન સ્ટેટ યુનિવર્સિટીની વેબસાઇટ પર આ સંધિ પાછળની કહાની આપેલી છે. એરોન વોલ્ફ અને જોશુઆ ન્યૂટને પોતાના કેસ સ્ટડીમાં જણાવ્યું છે કે 1947માં ભારતના વિભાજન અગાઉ જ પંજાબ અને સિંધ પ્રાંત વચ્ચે ઝઘડો શરૂ થઈ ગયો હતો. 1947માં ભારત અને પાકિસ્તાનના એન્જિનિયરો મળ્યા અને તેમણે પાકિસ્તાન તરફ આવતી બે મુખ્ય નહેરો પર એક સ્ટેન્ડસ્ટીલ સમજૂતી પર હસ્તાક્ષર કર્યા. તેનાથી પાકિસ્તાનને સતત પાણી મળતું રહ્યું. 31 માર્ચ 1948 સુધી આ સમજૂતી લાગુ હતી.
જમાત અલી શાહ મુજબ 1 એપ્રિલ 1948ના રોજ સમજૂતી લાગુ ન રહી ત્યારે ભારતે બે મુખ્ય નહેરો પર પાણી રોકી દીધું. તેથી પાકિસ્તાની પંજાબમાં 17 લાખ એકર જમીનની હાલત ખરાબ થઈ ગઈ. ભારતે આ પગલા માટે ઘણા કારણો જણાવ્યા. તેમાંથી એક કારણ એ હતું કે ભારત કાશ્મીર મુદ્દે પાકિસ્તાન પર દબાણ બનાવવા માંગતું હતું. ત્યારે પછી સમજૂતીના પગલે ભારત પાણી પુરવઠો શરૂ કરવા તૈયાર થયું. સ્ટડી મુજબ 1951માં વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ ટેનસી વેલી ઓથોરિટીના પૂર્વ પ્રમુખ ડેવિડ લિલિયન્થલને ભારત બોલાવ્યા હતા. તેઓ પાકિસ્તાન પણ ગયા હતા અને અમેરિકા પરત જઈને સિંધુ નદીના વિભાજન પર એક લેખ લખ્યો. આ લેખ વર્લ્ડ બેંકના વડા ડેવિડ બ્લેકે પણ વાંચ્યો હતો. તેમણે ભારત અને પાકિસ્તાનનો સંપર્ક કર્યો અને બંને દેશો વચ્ચે બેઠકોનો સિલસિલો શરૂ થયો. લગભગ એક દાયકા સુધી બેઠકો ચાલી. અંતે 19 સપ્ટેમ્બર 1960ના રોજ કરાચીમાં સિંધુ નદી સમજૂતી પર હસ્તાક્ષર થયા. છેલ્લા કેટલાક વર્ષોમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જેટલી વખત વિવાદ વધ્યો છે, એટલી વખત સિંધુ જળ સંધિ તોડવાની વાત કરવામાં આવી છે. સિંધુ જળ સંધિને બે દેશો વચ્ચે જળ વિવાદ અંગે એક સફળ આંતરરાષ્ટ્રીય ઉદાહરણ માનવામાં આવે છે. 60 વર્ષ અગાઉ ભારત અને પાકિસ્તાને આ સંધિ પર હસ્તાક્ષર કર્યા હતા. ભારત અને પાકિસ્તાન વચ્ચે બે પૂર્ણ કક્ષાના યુદ્ધ, કારગિલમાં એક મર્યાદિત યુદ્ધ અને હજારો અવરોધો વચ્ચે પણ સંધિ ટકી રહી હતી. તેનો વિરોધ થયો હતો, છતાં સંધિને અસર થઈ ન હતી. પુલવામા હુમલા પછી એવું લાગતું હતું કે ભારત સિંધુ જળ સંધિ રદ કરશે, પરંતુ એવું થયું ન હતું. સિંધુ બેસિન ટ્રીટી પર 1993થી 2011 સુધી પાકિસ્તાનના કમિશનર રહી ચૂકેલા જમાત અલી શાહે કહ્યું કે આ સમજૂતીના નિયમો પ્રમાણે કોઈ પણ એક તરફી રીતે આ સંધિને રદ કરી શકતા નથી કે બદલી શકતા નથી. બંને દેશો મળીને આ સંધિમાં ફેરફાર કરી શકે અથવા નવી સંધિ બનાવી શકે છે. પાણીને લગતા વૈશ્વિક વિવાદો પર પુસ્તક લખનાર બ્રહ્મ ચેલાનીએ હિન્દુના એક લેખમાં લખ્યું હતું કે પાકિસ્તાન આતંકી જૂથોનો ઉપયોગ કરે છે એવું કારણ આપીને ભારત વિયેના સંધિના લો ઓફ ટ્રીટીઝની કલમ 62 હેઠળ આ સંધિમાંથી પાછળ ખસી શકે છે. આંતરરાષ્ટ્રીય કોર્ટ પ્રમાણે મૂળભૂત સ્થિતિમાં પરિવર્તન થાય તો કોઈ પણ સંધિને રદ કરી શકાય છે.